અમદાવાદમાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર બુલેટ માર્ચ યોજાઈ હતી. આગામી સાત જુલાઈના રોજ અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ધામધૂમથી નીકળવાની છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાવાના છે. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે સુરક્ષાના ભાગરૂપે સેક્ટર એક જેસીપીના નેજા હેઠળ ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ અને એસઓજી દ્વારા રથયાત્રાના પંદર કિલોમીટરના રૂટ પર બુલેટ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં બંધ કરાયેલા ગેમ ઝોનને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૃહ વિભાગ દ્વારા ગુજરાત એમ્યુઝમેન્ટ રાઇડ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીના નામે સૂચિત નિયમો જાહેર કરાયા છે અને સરકારની મંજૂરી બાદ આ નિયમો લાગુ કરાશે. આ નિયમો પ્રમાણે ગેમિંગ ઝોન શરૂ કરતા પહેલા સંચાલકે સરકારની ઓથોરિટી પાસેથી સાત પ્રકારની મંજૂરીઓ ફરજિયાત લેવાની રહેશે. આ નિયમોનો ડ્રાફ્ટ તૈયાર કરીને લોકોના અભિપ્રાય લેવા માટે વેબસાઇટ પર મૂકવામાં આવ્યો છે અને પચીસ જૂન સુધીમાં વાંધા સૂચનો આવી ગયા બાદ આ ડ્રાફ્ટને નિયમોમાં પરિવર્તિત કરીને જાહેર કરવામાં આવશે. જુહાપુરાના રોયલ અકબર ટાવર પાસેથી સીઆઈડી ક્રાઇમે ત્રણ આરોપીઓને ઝડપી લઈ નકલી ચલણી નોટોના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી મુજબ આ ત્રણેય આરોપીઓ મધ્યપ્રદેશમાં મકાન ભાડે રાખી નકલી નોટો છાપતા હતા અને લાખોની કિંમતની આ નકલી નોટો જુહાપુરાના મોઇન બાપુને આપવા આવ્યા હતા. ત્યારે સીઆઈડી ક્રાઇમે સતીશકુમાર જીનવા, અનિલકુમાર ધોબી અને કાલુરામ મેઘવાલની ધરપકડ કરી પંદર લાખથી વધુની પાંચસો, બસો અને સો રૂપિયાના દરની નકલી ચલણી નોટો કબજે કરી છે.